જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય. આજના અધ્યાયમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપનો દિન શુભ અને મંગલમય બને. આજનો અધ્યાય શરૂ કરીએ તે પહેલાં આગલા અધ્યાયમાં આપણે જોયું હતું કે શ્રી વશિષ્ઠજીએ રાજાને જે મહામાસના મહાત્મ્ય કહ્યું હતું તે કાર્તિવીર્યના કહેવાથી શ્રી ગુરુ દત્તાત્રેયએ કહ્યું હતું. જે સમયે સાક્ષાત વિષ્ણુ સમાન શ્રી દત્તાત્રેયજી સત્ય પર્વત પર રહેતા હતા ત્યારે મહિષ્મતીના રાજા સહસ્ત્રાર્જુને એમણે પૂછ્યું હતું કે હે યોગીઓમાં શ્રેષ્ઠ દત્તાત્રેયજી, મેં તમામ ધર્મો સાંભળ્યા છે, હવે કૃપા કરીને તમે મને મહામાસના મહાત્મ્ય સંભળાવો. ત્યારે દત્તાત્રેયજીએ કહ્યું કે નારદજીને બ્રહ્માજીએ જે કહ્યું હતું તે મહામાસનું મહાત્મ્ય હું તને કહી રહ્યો છું. આ ભારત ભૂમિ કર્મભૂમિ છે અને અહીં જે જન્મ લઈને જેમણે મહામાસમાં સ્નાન ન કર્યું હોય એનું જીવન વ્યર્થ ગણાય છે. ભગવાનની પ્રસન્નતા અને સ્વર્ગ પ્રાપ્તિ માટે મહામાસમાં સ્નાન કરવું અનિવાર્ય છે. જો આ મજબૂત અને બુદ્ધિશાળી શરીર મહામાસના સ્નાનથી રહી જાય તો તેને સંભાળવાથી શું લાભ? મહામાસ પવિત્રતા લાવે છે અને આલોક તથા પરલોક માટે ઉત્તમ છે. હે રાજન, જે મહામાસમાં સ્નાન કરતા નથી તેઓ ક્યારેય સૂર્ય અને ચંદ્રની જેમ મનવાંછિત ફળ મેળવી શકતા નથી. દત્તાત્રેયજી કહે છે, હે રાજન, એક પ્રાચીન ઇતિહાસ સાંભળો. ઋષિકા નામની એક બ્રાહ્મણ સ્ત્રી હતી જે બાળપણમાં જ વિધવા થઈ ગઈ હતી. તે રેવા નદીના કિનારે વિંધ્યાચલ પર્વતની તળેટીમાં તપ કરવા લાગી. તે જીતેન્દ્રિય, સત્યવક્તા, સુશીલ અને દાનશીલ હતી. તપ દ્વારા તેણે પોતાના દેહને સૂકવી દીધો હતો. તે વલ્કલ વસ્ત્ર ધારણ કરીને સંતોષપૂર્વક જીવન પસાર કરતી હતી. તેણીએ રેખા અને કપિલ નદીના સંગમ પર સાત્વિક ભાવથી 60 વર્ષ સુધી મહામાસમાં સ્નાન કર્યું હતું અને ત્યાં જ પોતાના જીવનનું અંતિમ પ્રસ્થાન પણ કર્યું હતું. તેણીએ રેખા અને કપિલ નદીના સંગમ પર સાત્વિક ભાવથી 60 વર્ષ સુધી મહામાસમાં સ્નાન કર્યું હતું અને ત્યાં જ પોતાના જીવનનું અંતિમ પ્રસ્થાન પણ કર્યું હતું. મહાસ્નાનના ફળ સ્વરૂપે તે 4000 વર્ષ સુધી દિવ્ય રૂપ ધારણ કરીને ભગવાન વિષ્ણુના ધામમાં રહી. પછી બ્રહ્માજીએ તેને તિલોત્તમા નામની અપ્સરા રૂપે જન્મ આપ્યો, જે સુંદ અને ઉપસુંદ દૈત્યોનો વિનાશ કરવા માટે પ્રગટ થઈ હતી. તે અતિશય રૂપવતી, ગાન વિદ્યામાં પારંગત અને મુકુટ કુંડલથી શોભાયમાન હતી. તેનું રૂપ, ગાન અને સૌંદર્ય જોઈને બ્રહ્માજી પણ ચકિત થઈ ગયા. તિલોત્તમા રેવા નદીના કિનારે સ્નાન કરીને તપ પર બેઠી હતી ત્યારે સુંદ અને ઉપસુંદના સૈનિકોએ તેને ચંદ્રમા જેવી તેજસ્વી જોઈ અને રાજા સુંદ અને ઉપસુંદને તેની સુંદરતાનું વર્ણન કર્યું. તેઓ બોલ્યા, અમે આજ સુધી આવી અલૌકિક સ્ત્રી ક્યારેય જોઈ નથી જે કામદેવને પણ જીતવા માટે સમર્થ હોય. રાજા, તમે પણ ચાલો અને તમારા નેત્રો દ્વારા જ તેના દર્શન કરો.
આ સાંભળીને બંને રાજાઓ મદિરા ભરેલા પાત્ર લઈને ત્યાં પહોંચ્યા. ત્યાં તિલોત્તમા બેસેલી હતી. તેઓ મદિરાપાનથી મોહિત થઈ કામ વિકાસમાં તણાયા અને એકબીજા સાથે લડી પડ્યા. અંતે પરસ્પર યુદ્ધ કરતા તેઓ બંને મૃત્યુ પામ્યા. તેઓનું મૃત્યુ જોઈને તેમની સેનાએ મોટો ઉદ્યમ મચાવ્યો. તે સમયે તિલોત્તમાએ કાલરાત્રિ સમાન તેજથી ઉડાન ભરી અને દસે દિશાઓને પ્રકાશિત કરતી પર્વત પરથી સૂર્યમંડળ તરફ ચાલી ગઈ. તે દેવકાર્ય પૂર્ણ કરીને બ્રહ્માજી સમક્ષ ઉપસ્થિત થઈ. બ્રહ્માજીએ આનંદિત થઈને કહ્યું, હે ચંદ્રવતી, હું તને સૂર્યના રથ પર સ્થાન આપું છું. જ્યાં સુધી આકાશમાં સૂર્ય રહેશે ત્યાં સુધી તું વિવિધ પ્રકારના ભોગોનો ભોગ કર. આથી હે રાજન, તે બ્રાહ્મણ સ્ત્રી આજે પણ સૂર્યના રથ પર સ્થિત છે અને મહામાસના સ્નાન કરવાથી મળતા ઉત્તમ ફળોને ભોગવી રહી છે. તેથી ઉન્નત ગતિ પ્રાપ્ત કરવા માટે ઈચ્છતા બુદ્ધિમાન પુરુષોએ મહામાસમાં વિધિપૂર્વક સ્નાન કરવું જોઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજનો અધ્યાય અહીં જ પૂર્ણ થાય છે. જો તમે આજનો અધ્યાય ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આગળના અધ્યાય અપલોડ કરું તેની નોટિફિકેશન તમને તરત જ મળી રહેશે. ધન્યવાદ.